કરશન ભગવાન હાલા દ્વારકાને કાંઈ, કરશન ભગવાન હાલા દ્વારકાને કાંઈ, લીધો રે મણિયારા.
જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો. અખંડ ભૂમંડલાચાર્ય વૈષ્ણવ આચાર્ય જગતગુરુ શ્રી વલ્લભાચાર્યજીનો 548મો પ્રાગટ્ય ઉત્સવ દિન આવી રહ્યો છે. આ પ્રાગટ્ય ઉત્સવની આપ સૌને વધાઈ આપતા હર્ષની લાગણી અનુભવું છું. આગામી તારીખ 24/4/2025, ચૈત્રવદી અગિયારસ, એટલે કે આવતીકાલે ગુરુવારના રોજ પૂજ્યપાદ ગોસ્વામી શ્રી કનૈયાલાલ મહારાજશ્રીના આશીર્વાદ એવં યુવા આચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી શ્રી જયદેવલાલ મહારાજશ્રીના સાનિધ્યમાં સુંદર મજાનું મહાપ્રભુજીનો પ્રાગટ્ય ઉત્સવનું આયોજન કરેલ છે. આ ઉત્સવમાં તમામ વૈષ્ણવને પધારવા અમારું ભાવભર્યું નિમંત્રણ છે. નિમંત્રક ભક્તિ નિકુંજ હવેલી, છાપરાભાઠા. શોભાયાત્રાનો રૂટ પટેલનગરથી નીકળી અને વિશ્વામિત્ર ફાર્મમાં પહોંચશે.